નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા વીર બાલ દિવસ નિમિત્તે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાની બાળકો દ્વારા વાર્તા અને ચિત્ર સ્પર્ધા, ધોરણ છ થી આઠના બાળકો નિબંધ સ્પર્ધા, કવિતા સ્પર્ધા અને ધોરણ ત્રણથી પાંચના બાળકોએ ચિત્રો અને નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. શાળાની દીકરીઓએ વક્તૃત્વ સ્પર્ધામાં સપનાનું ભારત અંતર્ગત વિવિધ વિચારો રજૂ કર્યા હતા, જેમાં ધોરણ સાતની દીકરી પ્રિયાંશીએ ભારત વિશ્વગુરુ બને તે માટે શિક્ષણ, ટેકનોલોજી, સમાનતા, ગરીબીનો ભેદ મટી જાય, મફત શિક્ષણ જેવી બાબતો પર પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું. શાળાના આચાર્ય કાળીદાસભાઈ અને શિક્ષકગણ વીર બાલ દિવસ પર જે બાળકોએ સારું કામ કર્યું હોય તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.